Hello friends, good morning. કેમ છો? સવાર પડી ગઈ છે અને અમે આવ્યા છીએ હવે નિજાધારી પાન પાર્લર. પાછળ અમારા લક્ષ્મણજી ઠાકોર છે, અમારા એડિટિંગ માસ્ટર.
हम जा रहे हैं गिफ्ट सिटी, गिफ्ट सिटी। ये देखो, द्वारका जैसा ब्रिज दिख रहा है। रिवर ब्रिज बन रहा है अभी। ગાંધીનગર રાજધાનીમાં ગિફ્ટ સિટી. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં સારી સારી કંપનીની મેન બ્રાન્ચ અહીંયા.
હાય ગાઈઝ, કેમ છો? મજામાં? આ છે સિમ્સ વાળો ચાર રસ્તા આવશે, નવો બ્રિજ બન્યો એ. થોડાક આગળ જાઓ એટલે આવશે સિમ્સ હોસ્પિટલ, અને એની પહેલાં આપણે વળી જવાનું છે, વળી જઈશું. આપણે વળી ગયા. આ છે સાયન્સ સિટી રોડ. સાયન્સ સિટીથી સોલા બાજુ જવાનો રસ્તો. આગળ જાઓ એટલે ઘાટલોડિયા આવી જાય. સદાતાર ચાર રસ્તા આવે. અને હવે આવશે અમદાવાદનો સૌથી મોટો બ્રિજ જે હું તમને બતાવવાની કોશિશ કરીશ. આ બ્રિજ છે અમદાવાદનો સૌથી મોટો અને લાંબો બ્રિજ. આ જે દેખાય છે આ બાજુ, આ છે બ્રિજ. હું જઈ રહ્યો છું હાઈકોર્ટ બાજુ. અમદાવાદનો મોટો બ્રિજ. આવી ગયું કારગીલ ચાર રસ્તા આગળ. એના પછી હાઈકોર્ટ આવશે. કારગીલ પેટ્રોલ પંપ આવી ગયો છે. ટ્રાફિક ફૂલ છે, ટ્રાફિકમાં ઊભું રહેવું પડશે.
હાય ગાઈસ, અમે આવી ગયા છે જોબ ઉપર, પણ જોબ ઉપર કશું કંઈ લાગતું જ નથી, કારણ કે કોઈ કસ્ટમર જ નથી. આખો મોલ ખાલી પડ્યો છે, ખાલી ખમ છે મોલ આખો. હાય ગાઈસ, હું આવી ગયો છું ચા બા પીને. હવે કોઈ કસ્ટમર જ નથી. આજ તો આખો દિવસ ટાઈમ પાસ ટાઈમ પાસ જ છે.
હે, કેમ છો બધા મજામાં? એક ખાલી મારો એક નાનો થોટ હતો કે જે મને એવું લાગ્યું કે બધાને જણાવવા જેવો છે. અમીર લોકો છે ને એ કોઈ દિવસ પૈસા માટે કામ નથી કરતા. આમાં કેવું હોય છે કે મધ્યમ વર્ગના અને ગરીબ લોકો છે ને એ લોકો રૂપિયા માટે કામ કરતા હોય છે, અને જે પૈસાવાળા હોય છે ને એ રૂપિયા જોડે કામ કરાવતા હોય છે. તો વસ્તુ કેવી છે, આપણે બધાએ શીખવાની એ જરૂરી કે રૂપિયાથી રૂપિયા કઈ રીતે કમાવાય. થોટ થોડો ડિફિકલ્ટ છે, બટ સમજવા જેવો છે.
हाय गाइस, ये देख लो मेट्रो है। मेट्रो के अंदर ही तो जाना है इधर इस साइड. આ મેટ્રો સ્ટેશન છે. અમે આજે ફરવા નીકળ્યા છીએ સવાર સવારમાં. પાંચ માળ જમીનની અંદર ચાલે છે.
Чтобы поездки были безопасными, объясняйте детям правила пользования метрополитеном.
કે આવું ઇન્ડિયામાં ક્યારે થશે એ અમે વિચારી રહ્યા છીએ. જેમ બને એમ જલ્દી થાય તો સારું છે. પહેલી વાત તો આપણે ગટર લાઇનના પાઇપલાઇનના ભૂંગળા રહ્યા એ જમીનમાં નાખતા જ તે અઠવાડિયું પંદર દાડા થઈ જાય છે, એના બે બે મહિના લાગે છે. આ પાંચ માળના નીચે અંડરગ્રાઉન્ડ મેટ્રો છે, જોઈ લો તમે મોસ્કોની અંદર. અહીંથી અહીંથી તમે વ્યૂ જોઈ શકો છો કેવો છે. ચાલુ રાખજો, તમને પૂરેપૂરી જગ્યા બતાવીશ ઉપરથી કેટલું અંડરગ્રાઉન્ડ મેટ્રો ચાલે છે. અને આ જો રશિયન જે કહેવાય ને, આ બધા રશિયન છે, ગુલાબી ગુલાબી. વિચારો, પાંચ માળ સુધીનું તો ખાલી આ જ છે ચડવા માટેનો. જોઈ શકો છો. અને બહાર નીકળતા જ જે ઠંડીનો માહોલ હોય છે બહુ ખતરનાક હોય છે. અત્યારે ઝીરો ડિગ્રી તાપમાન છે અહીંયા.
જોઈ શકો છો તમે, આ છે મોસ્કોનો નજારો. ચલો guys, thank you, bye.
Beautiful Moscow. આ છે મોલ રશિયાનો, જે આપણે ખરીદી કરવા જઈએ. પાણીની બોટલો, બિયરો બધું જ મળે છે અહીંયા. બધું લીગલી છે અહીંયા પીવામાં. વાહ ભાઈ વાહ, energy drink, wow nice, so cool.
કેમ છો મિત્રો બધાને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ જુઓ નાઇટનો વ્યૂ છે મોસ્કોનો, બરોબર. અમે અત્યારે આ રીતે બહાર ફરી રહ્યા છીએ. અહીંયા થોડા નિયમો બધા બહુ જોરદાર અને સારા છે કે તમે રસ્તા ઉપર જતા હોય, જે ઝીબ્રા ક્રોસિંગ હોય ત્યાંથી રોડ ક્રોસ કરો તો ગમે તેટલી ગાડી સ્પીડમાં આવતી હોય તો એને ઝીબ્રા ક્રોસિંગ જોડે અડવા અડાય નહીં એટલું દૂર તો એને રાખવી જ પડે, એટલે એને બ્રેક મારી દેવી જ પડે છે કોઈ બી હિસાબે. આ એની બસ છે બીઆરટીએસ, જેમ આપણે અમદાવાદમાં ચાલે છે એવી બધી અલગ અલગ ઘણી બસો ફરતી રહે છે. જો તમે જોઈ શકો છો, હવે હું રસ્તો ક્રોસ કરું છું એટલે ઓટોમેટિક બધી ગાડીઓને સ્ટોપ થઈ જશે. થઈ ગઈ સ્ટોપ, જોઈ લો.
અહીંની જનરેશન આટલી સારી અને વ્યવસ્થિત છે, જે આપણા ઇન્ડિયામાં એ વસ્તુ પોસિબલ નથી. તો લક્ષ્મણભાઈ ગાડી ચલાવે છે એટલે આપણા આઈડિયા છે જ તે. તો વચ્ચે કૂતરા આવે તો બી ઉડાડી દે છે રહ્યા, તો ભાઈ માણાના તો ક્યાંય જોવાના. એટલે આવું છે. લાલાજી ઠાકોરને યાદ આવજો આપણી, કે તમને બહુ યાદ કરીએ છીએ અહીંયા મોસ્કોમાં. ચલો.